Guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે ગાઈઝ 10:30 અને મોર્નિંગમાં બ્લોગ મસ્ત મજાનો સ્ટાર્ટ કરીએ છીએ. આ બાજુ મમ્મી છે ને બપોરની રસોઈ બનાવવાની તૈયારી કરે છે. તો ચાલો મમ્મીને પૂછ્યું કે બપોરના જમવામાં શું બનાવવાનું છે. તો મમ્મીએ સોળી ફોલવા બેસી ગયા છે, એટલે સોળી બટેકાનું શાક બનાવવાનું છે કે ખાલી સોળીનું?
સોળી, રીંગણ ને બટેકો.
ત્રણ વસ્તુ મિક્સ કરવાની છે.
તો એ
તો ત્રણ વસ્તુનું મિક્સ કરીને શાક અને એની હારે
દાળ ભાત.
દાળ ભાત બનાવવાના છે એમને. તો ગાઈઝ આવું છે, સવારમાં હજી મારું જમવાનું બાકી છે, જ્યાં બપોરની તૈયારી થાય છે. પણ વાંધો ન આવે, 1-1.5 વાગે મેં જમતા હોય ને એટલે. અને હવે એમ થાય છે કેરી હોય ને તો મારે શાક ન જોઈએ. મમ્મી કેરી બહુ યાદ આવે, આવે કે નહીં?
આવે, પણ હવે કાંઈ બહુ સારી ન આવે.
હારી ન આવે ને, ભાવે બહુ વધી ગયા છે. તો એ હવે વિચારી છે ક્યાંકથી હારી લાગશે તો એ લેતા આવી.
ભાવ તો ઠીક, પણ હવે બગડી જાય, પાકતી નથી.
એવું થાય છે, કારણ કે લાસ્ટમાં મેં જેટલો રાજાપુરીનો દાબો નાખ્યો ને એમાંથી 3-4 કેરી જ હારી નીકળી, બાકી આખો દાબો ફેલ ગયો ને મમ્મી.
હા. હા, બગડી ગયેલી.
એટલે કેરી અમે હવે નાખતા નથી. તો એવું લાગશે તો રેડીમેડ ક્યાંકથી લઈ આવશું. તો ચાલો આ બાજુ છે ને રિસીવ છે ને રેડી થઈ ગયો છે નાઈન મસ્ત, અને વાટ જોવે છે આપણી જ તે કે ક્યારે આવે પપ્પા બ્લોગ ચાલુ કરતા કરતા. તો રિસીવભાઈ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. રિસીવે જો હજી નાઈન છે ને ફ્રેશ થાય છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કે રીશુ એ લાઈટો જવે છે, એને કઈ પડી નથી, લાઈટો જવે છે.
અને આ બાજુ સોનલ જો, હે આ હમણાં લાઇટું જોવે છે, એ કે તમે જે કરો એ લાઇટું ચાલુ કરો એટલે મારે મેળ આવી જાય કે.
સાચી વાત છે.
કા રિસીવ? રિસીવ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ચાલો આ બાજુ રિસીવને રેડી કરે ને ત્યાં હું મારો સવારનો નાસ્તો કરી લઉં. ઉપરના 1:30 થઈ ગયા છે ને જમવા માટે ઘરે આવ્યો છું. તો જમવામાં છે ને રોટલી છે અને સવારમાં બતાવ્યું હતું એમ સોળી બટેકા રીંગણાનું મિક્સ શાક છે. આ બાજુ મમ્મી બેસી ગયા છે. મમ્મીને તો જો આવું શાક હોય ને એટલે સોળીને ખાવાની ને મજા આવી જાય, એ રીતે ભાખરી યારે. અને આ બાજુ સોનલ બેસી ગઈ છે. તો શું છે આજે? કાલના બ્લોગમાં બહુ બધા લોકોની કપડાની કોમેન્ટ આવી અને ઘણા લોકો એમ કહે છે કે સુરતમાં બહુ સારું કપડું મળે, સસ્તું મળે, તો હું પ્રાઇઝે બધું આવ્યું નહીં કહેજો. તો ગાઈઝ કોમેન્ટની વાત છે ને આપણે 5 વાગે આવશું ને ત્યારે બધી કરશું. બાકી રોહિતભાઈનો જે ગ્રીન શર્ટ છે ને એની ઉપર બહુ બધા લોકોની કોમેન્ટ આવી છે કે એ બધાને બહુ ન ગમ્યો એવું એવું છે.
હું કોમેન્ટ નો ગમ્યો તો આપણે સીવડાવવા,
હા, એ કે નાવાનો રૂમાલ જેવું છે, એ કે એક કોમેન્ટ તો એવી આવી હતી.
રૂમાલ કે લુંગી જેવું લાગે ને, લુંગી કે રૂમાલ જેવું લાગે.
હા, એટલે તોય રોહિત કે આપણે તો સીવડાવવાનો છે.
હું સીવડાવીને પહેરીને બતાવી તે તમે કોમેન્ટ કરજો કેવો લાગે છે ને.
તો ગાઈસ સિવાય જાય ને પછી એમ કે બધા અમે કપડાં લેવા જાય ને તો કપડાં વાળો એમ કે તમે એકવાર આમ જો સીવીને પહેરો, ન ગમે ને તો તમે તારે સીવેલા પાછા થઈ જાઓ. તમે એમ કે કે ભાઈ સીવવાની સિલાઈ એ કે એ પાછી આપી દેવું, તમે પહેરો તો ખરા એકવાર એમ કે.
હવે તો ઓલું કાંઈક પોસ્ટર રાખે છે ને એવું નથી તમને ત્યાં બતાવ્યું?
નહીં, એવું અમે નથી જોતા પોસ્ટરમાં.
લે,
અને આ બાજુ જો સોનલે છે ને ઓલું ગરમરનું આથણું કર્યું હતું ને, શું કહેવાય, ગરમલ પણાણી હતી ને એ એણે લીધી આજ ખાવામાં.
અથાણું નહીં, ઘરમાં પલાળે ખાટા પાણીમાં
બાકી જ્યારે ગરમર મમ્મીએ પલાળી હતી ને તે સોનલની વહી ગયા હતા, એના પપ્પાને ત્યાં રોકાવા ગઈ હતી સોનલ. તો મેં કીધું આ ગરમર તો પલાળી છે, ખાહે કોણ, કેટલા ટાઈમ લગી હારી દે.
એ આમથી ગળતા વાર લાગે ને, થોડાક દી થાય પછી ગળે.
10 દી થાય.
એ તો ગામડું આવે કાંઈ ન થાય, સારું જ રે.
અને ચણિયા ચોળી ઉપરથી યાદ આવ્યું હતું, ઘરશા બાપુ એમ કીધું કે રિવરફ્રન્ટ આવી કે અમદાવાદ આવી તને રિવરફ્રન્ટ ઉપર ચણિયા ચોળી ત્યાં બહુ જોરદાર મળે.
પાણીમાં રાખવાનું હોય. જાવ તો જાવ.
અને બીજી ઓલું કે નવરાત્રીની જ્વેલરી આવે ને એ ત્યાં બહુ સારી મળે.
ન્યા બહુ હોય અમદાવાદમાં ચણિયા ચોળીનું, ઘરેણાનું, ગરબાનું વધારે.
અમદાવાદમાં વધારે હોય.
આખી રાત બધા ગરબા.
ગરબાનું
હર્ષા બાપુ દર વર્ષે જાય જ છે એટલે
પેલા એક કે ઈ યાદ આવી ગયું કે નેપાળના જે અખરોટ મેં બતાવ્યા હતા ને એમાંય કોમેન્ટ આવી હતી કે નેપાળના જે અખરોટ હોય ને એ થોડા કાચા હોય, આપણા અખરોટ હોય ને એ થોડા પાકા હોય, એટલે કે એ ટાઈપના હતા. તો મને એવું જ લાગ્યું, કારણ કે એ અખરોટ છે ને આખા જે ઓલા થયા નથી, ભાંગો ને તોય આખો ફૂલ બતાવે, ઓલા આપણા જે હોય ને ખડખડિયા થઈ ગયા હોય, સીધો ધુંબો મારો ને તો આખા અખરોટ જ નીકળે, એટલે એવું હોય. જો રોંઢાના 5 વાગી ગયા, નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં તો કળી અને ચા લઈ લીધો છે. આ બાજુ રોહિત બેસી ગયો છે અને રિશિવભાઈ જો મસ્ત મજાના ઉઠી ગયા છે. હવે રખડવાનો ટાઈમ થઈ ગયો છે, એનો રમવાનો ટાઈમ થઈ ગયો છે, રખડવાનો નહીં.
ઓલા બધી મમરા લાવો તો.
અને રિશિવભાઈને મમરા થોડા ખવડાવી દઈ. અને કાલ મેં એમ કીધું હતું ને કે રાજકોટમાં ને એમાં છે ને આપણી ઘોડે મણ મોઢે કાંઈ મળે નહીં એમ, તો ભાઈ રાજકોટ વાળાએ છે ને બધાએ બહુ કોમેન્ટ કરી કે સંદીપભાઈ અમારે અહીંયા બધું મળે જ છે હો કોથળા મોઢે, એ કે આપણે એ કે રહ્યા કાઠિયાવાડી એટલે કે ખાવાનું બધું મણ મોઢે જ હોય. કે તારું શું કેવું એની ઉપરથી?
ખાવા તો જોવે જ ને, ગમે એવું હોય ખાવાનું પેલા.
ખાવા જોઈએ બધાને. પછી એમને ઘણા 2-3 રાજકોટ રહેતા હતા ને આપણા સબસ્ક્રાઈબર, એને કોમેન્ટ કરી હતી કે સુરત જેમ તમારી જેમ એટલું બધું અમે ખાઈ નહીં ને, એટલે મને એમ હતું કે રાજકોટ વાળાને બહુ ઓછું છે. પછી મેં કોમેન્ટ કરીને ત્યારે ખબર પડી એમ.
અત્યારે એવું નથી, અત્યારે બધે હરખું જ થઈ ગયું છે. ગામડા છે બરોબર, તો ત્યાં કાંઈ ગામડા રહ્યા છે, સિટી જેવા જ ઘર થઈ ગયા છે, તો હવે બધું ન્યાય એવું જ થઈ ગયું છે.
આ બધે એવું જ થઈ ગયું છે. રિશિવભાઈ તો પોપટિયા ગાય અને મોર લઈને રમે છે. રિશિવ, હા રિશિવે જો અત્યારે વાળ વળ્યા અલા મમરા. અને આ બાજુ તો સોનલ બે ગઈ છે. શું છે હાંજનો પ્લાન?
હાલનો પ્લાન કઈ નથી.
હજી કાંઈ નથી કર્યો, હજી હાંજની જમવાની રસોઈનો કાંઈ પ્લાન નથી કર્યો.
નહીં.
તો ટાણે ટાણે અમારે આ હોય, બપોરે રોંઢે ખાવાના બેસી જાય ને એટલે વિચારવી સાંજે હું જમવાનું બનવાનું હોય છે એ પ્રમાણે નાસ્તો કરવાનો હોય. કાંઈ નહીં, જમી લઉં પછી પપ્પા છે ને આજે કપડાં લઈને આવ્યા છે અને કપડાં કાલ બતાવ્યા ને વ્લોગમાં તો બહુ બધા લોકોની કોમેન્ટ એવી જ આવે છે કે કપડાની ખરીદી નકરી કર્યા રાખો. તારું શું કેવું?
આપણે એટલી બધી કાંઈ ખરીદી કરી નથી.
અમે એમાં એવું છે કટકે કટકે કરીએ ને એટલે તમને એમ લાગે કે વધારે કપડાં.
આની પેલા જો એમને આની પેલા આ એક લીધી હતી, આની પેલા પછી વળી હમણાં ટી શર્ટ લીધું, બે જોડી થઈને ત્રણ કાપડ લીધું, ઈ આખા વરસનું આવી ગયું.
હા, 5 જોડી થઈ. તો ગાઈઝ ચાલો નાસ્તો કરી લઈએ. 7 વાગવામાં આવ્યા છે ને જો પપ્પા છે ને એ ક્યાંક વહી ગયા છે રિશિવને લઈને રમાડવા માટે. તો પપ્પા આવે ને ત્યારે એના કપડાં બતાવી. એની પેલા કાલના બધા કપડાં હતા ને મમ્મીએ ધોઈ નાખ્યા ને મમ્મી ચેક કરે છે. જો અમે લેવા ગયા હતા ને તો એમને ખબર નહોતી કે આમાં કોક કપડાં સેકન્ડ આવી જાય છે. તો એક બ્લેક કલરનો રોહિતનો શર્ટ હતો ને એમાં સેકન્ડ આવી ગયો. હે ને મમ્મી?
મજૂરો આવ્યો છે ખજૂરો.
ખજૂરો પેલા બહુ ઓલે હાડિયું ઘરે બનાવતા ને આપણે, તે એવા ખજૂરા ચેક કરતા, ખબર?
હા. હા.
હાડિયું વાળા એમ કહેતા ખજૂરો હોય ને તો નહીં બનાવવાની, એવું હતું.
હોય તો કે નહીં બનાવવાનું.
તો જો આ બાજુ મસ્ત મજાના બધા કપડાં ધોવાઈ ગયા છે. હવે ટેલર વાળાને ત્યાં જવાનું છે, માપ દઈને સીવડાવવા નાખવાના છે. આ બાજુ સોનલ કાંઈક બનાવે છે, ચાલો જોઈએ હું બનાવે. પહોંચી ગયા છીએ અને આ બાજુ જો સોનલે આજ માથું ધોયું. કેમ આજ માથું ધોઈ નાખ્યું?
મેલું થયું હોય.
હા.
કાલ બુધવાર હતો.
હા.
કાલ પછી ટાઈમ નતો તઈ જ ધોઈ નાખ્યું.
સોનલ પાસે છે ને ટાઈમ બહુ ઓછો હોય. જો મસ્ત મજાનો રીસી વાટો આવેલો જે ડ્રાયફ્રૂટ વાળો પાવડર હતો ને એ બનાવી નાખ્યો. ગ્રીન ગ્રીન શું નાખ્યું છે?
ઈ છે પીસ.
પ્રોટીન પાવડર રેડી થઈ ગયો ને આ બાજુ છે ને કાલ સાંજે કોન લાવ્યા હતા. સોનલને છે ને કાલ રાતે ભૂખ લાગી ને તો કોન ખાવાનું મમ્મી મન થયું. તો તમે ખાધા હતા કે નહીં કોન?
નહીં, મેં પછી મેં તો સાંજે ઉતી વખતે નથી ખાવું મારે.
તો હવે ક્યારે ખાવો તમે?
હવે મારે નથી ખાવું.
માપાએ ખાધો હતો કે નહીં?
એણે જ ખાધો તો.
તો ચાર કોન હતા, હજી બે કોન પડ્યા છે. મને જો ફ્રીજમાં નજર ગઈ ને તો ચાલો આપણે કોન ખાઈ લઈ. મસ્ત મજાનો જો ફ્રીજમાં વરિયાળીનો સ્ટોક જોઈ લો ખાલી. હાલો કોન છે ગઈ. સૌથી વધારે બધા લોકો બટર કોચ ખાતા છે. તમને કયો ફેવરિટ છે કોન એ કોમેન્ટમાં કહેજો. બાકી આ કદાચ બટર કોચ છે ને મને જો રોવરાઈ ગઈ તો ડુંગળી કાપવાની હોય રસોડામાં અને એ આવી ગઈ. હું અહીંયા છે ને ચાર્જર પાસે બેઠો હતો ને ત્યાં આવીને ડુંગળી સુધારે છે અને પાછી મને નવા નવા ક્વેશ્ચન પૂછે છે. એ ક્યાં ક્યાં ક્વેશ્ચન પૂછ્યા ને હું તમને નહીં કહું. હાલો સોનલને જ પૂછવી, એને યાદ છે કે નહીં. ક્યાં ક્યાં ક્વેશ્ચન પૂછ્યા હતા કહી દે હાલ.
ખાખરા ચાટ ખાવી એમ, ફેંકી ખાવી એમ, દાબેલી ખાવી એમ.
હા. હા. હા.
તમે કાંઈ કે મારે કાંઈ ખાવું નથી કે એમ.
હા, તો તને કેમ એટલું બધું ખાવાનું મન થઈ ગયું?
આજ ખાવાનું મન છું તો નવીન.
નવીન તો બટેકા પૌવા નવીન ન કહેવાય.
બટાકા પૌવા કરતા જાય નાસ્તો પડે.
ગાઈઝ આને છે ને નવીન નવીન ખાવાનું મન થયું, પણ એમાં એવું હતું મારે જો ફેંકી કે એવું કે મને કોને ખબર 2 દિવસ તક કુદરતી શું થાય છે ને તો હાંજ પડે ને તો આમ કઈ ખાવાનું ભાવતું જ નથી. અને હમણાં ખાવાનું ઓછું થઈ ગયું. મને એમ છે તમારા લોકોની નજર લાગી ગઈ છે, હમણાં ખાતા ખાતા વિડીયો બતાવું છું ને એટલે એવું હોય તો બધા લે વાહ, નાના છોકરાને જ લાગે.
એવું કાંઈ હોય તમને આવડા મોટાને શું નજર લાગે? એમ જ હોય ને, નાના છોકરાને એટલે આપણે એમાં માનતા જ નથી.
અમે એમાં માનતા નથી, પણ એવું છે કે ઉનાળો છે કે નહીં, પાણી બહુ પીવાઈ જાય છે ને એટલે ખાવાનું હાલતું નથી. પછી મેં સોનલને કીધું જો ફેંકી ખાવી હોય ને તો સાંજે આપણે બહાર ખાઈ આવશું. અને મને તો કેટલા દિવસથી ઈચ્છા શું છે ખબર છે, શું ખાવાની છે કહી દે હાલ.
પીઝા, પીઝા.
હે, તને ખાવાની ઈચ્છા છે પીઝા? હે,
તમને પીઝા ખાવાનું મન થાય છે એટલે તમને પીઝા ખાવાનું મન છે એટલે હું
મને શું ખાવાનું મન છે ખબર? મેકડોનલ્ડ્સનું બર્ગર.
હાલો જાય ખાવા, હાલો જાય, હાલે જાવ.
હે, સાંજે જ આવું. ગાઈઝ કેટલા ટાઈમથી જો કે હું અવડો મોટો થયો ને ત્યારથી એક જ વાર મેં એકથી બે વાર ખાધા છે મેકડોનલ્ડ્સના બર્ગર.
આમ જો ખાધા જ નથી આમ એક જ વાર
પણ આજે ઈચ્છા થઈ ગઈ, કારણ કે મને બ્રેડ વાળું બહુ ઓછું ભાવે, પણ આજ કોને ખબર ઈચ્છા થઈ. હે,
આપણે ક્યાંક જાતા હતા આપણે બધા ફ્રેન્ડ સર્કલમાં તઈ આપણે હોનેસ્ટમાં, હા તઈ હોનેસ્ટમાં ખાધું હતું.
માથેરાન ગયા હતા ને તે ખાધા હતા. ઓનેસ્ટ, એ ઓનેસ્ટ નહોતી, ઓનેસ્ટમાં થોડું આવે, મેકડોનલ્ડ્સ હતું.
હોને આપણે ઓલા અંબાજી ગબ્બર પાસે આપણે ખાધું હતું કે નહીં એવું કાંઈક હતું ને?
એ તો ઓનેસ્ટમાં એ તો આબુ જાતા હતા તી.
હા, તે પણ આપણે બર્ગર જ ખાધું હતું કે નહીં?
તે બર્ગર નો માથેરાન જતા હતા ને તે રસ્તામાં આવ્યું હતું, તી ખાધું હતું.
માથેરન માથેરન. હા હા, કઈ ખાધું હતું મેં.
આને એ યાદ નથી ક્યાં ખાધું, હું ખાધું, ઈ લ્યો.
ભાઈ ખાધું ઈ મને ખબર છે, ખાધું ઈ મને ખબર છે.
હે,
રાતે આપણે ખાધું કાંઈક 2 કે 1:30 કે એમ કાંઈક વાગ્યો હતો કે નહીં? હા, એમ.
1:30 વાગ્યા. તો બર્ગરમાં તમે આ લોકો છે ને મને સજેસ્ટ કરજો. હું તો આલુ ટીકી વાળું સાદું હોય ને ખાઉં છું. હવે જોઈ છે સાંજે બે માંથી એક પ્લાન બનશે, કે આ પીઝાનો બનશે કે આ બર્ગરનો બનશે કે આ ફેંકીનો બનશે. પણ એ કદાચ વિડીયોમાં આવશે કે
એ તો એમાં શું હોય ને, લઈ લેવાનું. આપણે વિડીયો કાલ સવાર મૂકવાનો હોય ને.
તો જોઈ છે વિડીયોમાં આવશે કે નહીં. તો ચાલો, પપ્પા કેમ હજી આવ્યા નથી? ઇન રિસીવ ક્યારના હું ગોતું છું, જડતા નથી.
હવે સાયકલ લઈને ગયા છે ને તો તાપીને કાંઠે ગયા હશે, અને કદાચ વળી ત્યાં કોક આવ્યું છે તો બેસી ગયા છે કાંઈક, કોને ખબર શું હોય, મને કાંઈ ખબર નથી. હું અહીં ઉપર હતી.
અમને ખબર નથી. આજ પપ્પા કર આવા ટાઈમે છે ને રિસીવને લઈને આવી જ જાય. જ્યુસનો ટાઈમ થઈ ગયો, જ્યુસ પાવાનું છે ને
નહીં, જ્યુસ હવે નથી પાતા, બધું ટાઈમ બધું ફેરવી નાખ્યું છે.
એવું છે
હવે જ્યુસ છે ને સુવાના ટાઈમે પીવડાવી છે, એટલે ભૂખો પછી થાય છે, એટલે ઓલા રાતે પછી સૂતો રહે એમ.
સાંજે. હા,
અને શીરો પછી હમણાં કરીને ખવડાવી દઈશ.
એવું છે એમ ને. અત્યારે શીરો ખવરાઈ દી, વહેલા હેર શીરો ખવરાઈ દી, ભારે ખોરાક હોય એટલે પચી જાય. લોકોની કોમેન્ટ છે ને એવી આવે છે, પણ સોનલ છે ને એવું કઈ માને નહીં. કે બહુ બધા લોકોની શું કોમેન્ટ આવે છે ખબર?
હું બે વાંચી નથી,
સોફે બેહીન લહણ નો ફોલાય ને ડુંગળી નો સુધારાય.
એમાં હું વાંધો?
હે,
અમે કે આપણે ક્યાં રોજ સુધારવી છે, આજ વળી અહીંયા વી આવી સુધારવા.
હા એ વાત છે. ગાઈઝ તમે લોકો તો એમ કહો છો, મેં તો ઘણા લોકોને એવું જોયું સોફે બેઠા બેઠા ડેઈલી ખાતા હોય. એક વ્લોગ છે ને એમાં તો એ લોકોને એમાં મજા આવતી હોય, પણ આ કારક સુધારતી હોય સોનલ. અમે બે હારે બેઠા હોય વાતું ચીતું કરતા હોય ને તો અહીંયા આવી આવે. બાકી શું છે બીજું નવીનમાં બંગા કાતી? હે,
બપોરે આજ હોતા નથી એટલે બહુ નીંદર આવે છે.
હા, બપોરે હુવાનું નથી.
અને એમાં એવું છે, તમે તમારા કપડાની ખરીદી કરી આવો, મારે કીધું લેવા જવું છે, તમારે હારે કેદી આવશો? મેં તમને રીલ્સ તો મોકલી હતી.
ક્યાં મેં તને સણિયા સોળીનું તે કીધું તું, હું આવ્યો જ તો.
ચણિયા ચોળી મારે જીન્સ લેવું છે, એવું લેવાનું છે બધું, કેદી લઈ જાવ હવે લેવા?
તો ગાઈઝ લેડીઝ લોકોને જો શોપિંગ ખૂટતી નથી, પછી એવું છે કે નવા કપડાં લઈ લીધા, પણ તારે ક્યાં અત્યારે પહેરીને કે જવું છે
પહેરીને મારે ક્યાંય જવાનું નથી, પહેરીને તો ક્યાંય નથી જવાનું, પણ ટી શર્ટ લીધા છે તો નિશાન પહેરવાનું લેવું છે ને, હોય તો ક્યાંક અચાનક જવાનું થયું હોય તો પહેરવા થાય એમ.
તો?
જો કે મારી પાસે છે જીન્સ, પણ છે પેલાના બધા છે ને ફિટ થાય છે, એમાં થોડા ખુલતા પેન્ટ લેવા છે એવું.
તો ચાલો ગાઈઝ, હા, તો એક બે દિવસમાં સોનલની કપડાની શોપિંગ કરી આવશું, પછી તો આપણે દિવાળી ઉપર શોપિંગ કરવાની રહે.
ઈ કુર્તી ને એવું કાંઈ નથી, મારે ખાલી એક જ કે બે જીન્સ ખાલી લેવાના છે, બીજું વધારાનું મારે કાંઈ નથી લેવાનું.
વધારાનું લેડીઝ લોકોને કઈ લેવાનું જ ન હોય, પણ ગમે ત્યાં જાય ને ગમી જાય ને એટલે લઈ લે હેને.
કુર્તી તો હજી વાર છે, એ પછી લેશ.
અને લેડીઝના કબાટમાં કેટલા કપડાં હોય, એ લોકોને કેટલા ઓપ્શન, જેન્ટ્સમાં એટલા બધા ઓપ્શન જ ન હોય. તમારે કેમ એટલા બધા કપડાં થઈ જાય?
શું ઓપ્શનમાં હોય?
કપડાં કેટલા થઈ જાય?
જીન્સ હોય, કુર્તી હોય ને સાડી હોય.
સાડીયું 5-7 હોય, 7-8 કુર્તી હોય, પછી 3-4 જીન્સ હોય, 4-5 ટી શર્ટ હોય.
સાડીઓ કોણ અત્યારે પહેરે છે? હાડીઓ ક્યાં પહેરે? હાડીઓ તો પહેરવાની જ હોય, ક્યાંક પ્રસંગ હોય તો જ પહેરવાની હોય.
એમાં રોમા તમતાર લઈ જાય તને.
ના ના ભાઈ, રોતી કાંઈ સૌ નહીં, આખું બળે છે, પંખો ચાલુ છે કે નહીં એટલે
તો ગાઈઝ આંખું બળતી હતી ને મને બાળી, એટલે હું ઊભો થઈ ગયો ત્યાંથી.
એવું થયું.
વાગી ગયા છે 8 અને જો બટેકા પૌવા છે ને રેડી થઈ ગયા છે. તો બટેકા પૌવા ખાવા બેસી ગયા હતા, પણ સોનલને જ્યારે બટેકા પૌવા હોય ને ત્યારે એને સોસ હારે જ મજા આવે. તો આંબલીની ચટણી બનાવી નાખતી હો.
આમલી ચટણીમાં બસ બધાને ખાવીનો એક હાટું મારે ક્યાં બનાવી, એટલે
એક ખાટલો ક્યાં કર્યું?
એવું છે. આપણે બે ખાત, તમારે નો મમ્મી નથી આંબલીની ખાતા, પણ ખજૂર ગળની બનાવી નાખાય, આંબલી નો બનાવી ને તો.
સોસમાં હકાઈ નાખો.
હે નો બનાવી.
બસ કઈ બનાવી નહીં.
તો ચાલો ગાઈસ, બટાકા પૌવા ખાઈ લઈ. પપ્પા છે ને સવારના હાથમાં નથી આવતા, એના કપડાં જોવાના છે, પણ હાથમાં આવે ને ત્યારે મેં જમીન મસ્ત મજાના ફ્રી થઈ ગયા છે ને. હવે પપ્પા હાથમાં આવ્યા. પપ્પા સવારનો કહું છું, પપ્પા કપડાં લઈને આવ્યા, તો તમે કપડાં બતાવ્યા નહીં. ઘડીક થાય તો તમે રિસીવને લઈને વહી જાઓ.
આ તો રિસીવ ને તમારે રાખવામાં જ ક્યાં હવે ટાઈમ મળે?
પપ્પાને ટાઈમ ન મળે તો રિસીવ અને પપ્પા બે છે ને આટા માર્યા રાખે ગમે ત્યાં.
હા હા,
અને હવે બધા ફ્રી થઈને બેસી ગયા છે પપ્પાના કપડાં જોવા. મમ્મીને બતાવ્યા કે નહીં?
એને બતાવ્યો ને, એને તો એમ કીધું કે આવા નવા હું લઈને આવો છો એમ.
એને હું કીધું? પપ્પાનું મમ્મીનું એવું જ કેવું છે, એ કરકા ધોળા જો આ પેરો એ ધોળો ને આ ધોળો. તારું શું કેવું?
હા, એ કે આવા નવા લઈને કે
આ તો પિંક કલર હતો, ધોળો થઈ ગયો.
હા, પિંક હતો, ધોળો થઈ ગયો. તો જો
આ છે ને 1200 રૂપિયાનો ખાલી શર્ટ છે, 1200 રૂપિયાનો.
તો પપ્પાએ છે ને આ ત્રણ જોડી લીધી છે, એમાંથી મને આ થોડીક વધારે સારી લાગી.
આ જોડી તો એકદમ
અને મમ્મી કાલ ગ્રે શર્ટ પ્લેન લેવાનો કીધો તો તમે લીટી વાળો કેમ લઈને આવ્યા?
લીટી, એમાં એવું હતું, મેં ગ્રે જ લીધો હતો શર્ટ. આ ભૂલમાં કોને ખબર હું થયું લીટી વાળો
<laughs> પપ્પા વાહ ભાઈ વાહ. પપ્પા કે લીટી વાળો.
આ હારી જો, આ મસ્ત છે બ્લેક.
હે કઈ આ બ્લેક વાળી?
એમને એ બધું તો સમજ્યા, પણ
આમાં આ
હું
એને આ કપડા લીધા ને હેરો મોજા આપ્યા.
જોડી છે ને,
કોણે?
આપણને તેવું કોઈ દી કાંઈ મેળવ્યું નહીં ફ્રીમાં.
આ રહ્યા મોજા છે ને,
આર્યા આર્યા
પપ્પા પાસે સ્કીમ વાળું હોય જો,
મોજા ફ્રીમાં આપ્યા.
ત્રણ જોડી એમ પાછી.
આ ત્રણ જોડી મોજા ફ્રી.
એ પાછા મેસિંગ ના એમ જો, આ ગ્રે ના
હા, બધા મેચિંગ ના.
ત્રણ જોડી મેચિંગ
ગ્રે, બ્લેક ના બ્લેક. તો ક્યાંથી કેટલા ના આવ્યા પપ્પા?
આ જો આ જોડ છે ને એ 1500 ની આવી.
ઓહો, પપ્પા આપડી કરતા મોંઘી લઈ લઈને આવ્યા. આપણે 1200 1300 ની હતી.
આ જોડી 1500 ની, આ 1000 ની, આ 1000 ની, આ 800 ની.
હા, એવું છે.
હા,
તો હવે સીવડાવવાના છે કે પપ્પા પાછા સવારમાં આવીને મમ્મીને એમ કહેતા હતા કે અડધા કાપડ મારું મૂકી દેજે, એક બે જોડી સીવડાય, બાકીના દિવાળીએ સીવડાય. તો અગાઉ કાપડ કેમ લઈ લીધું છે?
ના રે ના ભાઈ, એમાં એવું છે અત્યારે બધી કદાચ નો સીવડાવે, બે કાપડ મૂકી દે, બે સીવડાવે એવું
એમાં એવું હોય,
હજી આમાં પલાળે ને ખબર પડે.
કરે.
બધી સીવડાઈને કાઢી
એમાં
હા, પહેરવા મળે, પાછી ફાટી જાય ને નવી સીવડાય નાખવાની.
અને બધી પહેરવા પડે. હા,
એ તો ક્યાંય ઉપાધિ નથી.
પણ રોજ અલગ અલગ.
આ જોડ છે ને એ અસલ છે, આ અસલ એમ આવી જોડ.
હા, મને બહુ ગમી. હા,
એસએમસી ના સાહેબ.
એસએમસી ના સાહેબ જ લાગે.
હા, એસએમસી ના સાહેબ નો ગણાય, એ તો હાવ ઝીણી ઝીણી ડિઝાઇન હોય ને તો ગણાય.
ઓલો ખોખારા ખાઈશ.
બાકી આ છૂટો જ છે.
હે, અને રિસીવ જો અહીંયા બેઠો બેઠો ખોખા, એને આમાં ધ્યાન જ નથી આજે, અને ખાવામાં ધ્યાન છે. મમ્મી રિસીવ ને ખવડાવે છે ને અમે બધા તો પપ્પાના કપડા જોતા હતા.
આ જોડ કે રોહિત કે મને કે આપી દો, મેં તો નહીં હો ભાઈ.
હે, તે માગી હતી.
હા, આ જોડ
હે,
મેં માગી હતી, કાંઈ માગી નહોતી.
ન મળે.
મારી પાસે આવી છે સેમ, બરોબર. કાલ લીધી ને એમાં આવો કલર છે, એટલે મારે તમારી જોડે
તે ઓલો બ્લુ લીટી વાળો શર્ટ લીધો હતો ને એમાં શું કોમેન્ટ આવી ખબર?
હું
સ્કૂલમાં ઓલા પહેરે ને એવો ઈ કે શર્ટ છે.
એ કાપડમાં જ બધી જો લાઇનિંગ વાળા જ આવે, જો આવા બધા લાઇનિંગ જ આવે. તો સ્કૂલમાં ઘણો એસએમસી ઘણો છે ઘણો એ.
મેં છે ને આવા કપડા હું કેમ લીધા ખબર છે?
શું કરવા?
કે આ મેલા નો થાય ને એટલે હું આ જોડે નહોતો લેતો. જો આ જોડ છે ને એ હું લેતો નતો, સમજી ગયા?
આપણે અત્યારે લગી
કારણ કે આ મેલા બહુ થાય.
મેલા થાય.
અને આ છે ને મેલો થયો તો દેખાય નહીં.
આમાં નો દેખાય.
આમાં
બ્લુ માં દેખાય પાછો, ગ્રેમાં ઓછો દેખાય.
એ પછી આવું છે, ક્યારેક આપણે એવું હોય, પ્રસંગ હોય તો એ પહેરાય.
આ લગ્ન પ્રસંગમાં પહેરવા હાટુ ઉપાય લીધી છે. તો ચાલો ગાઈઝ, આ હતી પપ્પાની ખરીદી, કેવી લાગી કોમેન્ટમાં કહેજો. હવે પપ્પા જો શીવડાવા ક્યાંથી જવાના?
હવે શીવડાવા તો હવે આ બધા ધોવાઈ નથી નાખી આવી.
ધોઈને પછી સીવડાવવા નાખવાની, એવું કેમ હશે? તમે લોકો કોમેન્ટમાં કહેજો કે કાપડ છે ને ધોઈને જ સીવડાવવા નાખતા હશે, એવું કેમ હશે?
કાપડ કેમ ચડી જાય એમ, એટલે આપણે પાણી વટે કાઢ નાખવી તો જ્યાં સડવાનું એ સડી જાય, પછી સીવે તો વાંધો નહીં.
એવું છે એમ ને? તો ચાલો ગાઈઝ, હવે કોમેન્ટ કરજો પાછા આમાંથી પપ્પાની જોડી કેવી લાગી.
નહીં હારી હોય ને તો કહેજો, બદલાવાની છૂટ છે.
હા, બદલાવા વાળા બદલાવાનું કીધું છે, તો આમાંથી પપ્પાને જો શૂટ ન થાય એવી હોય ને તો કહેજો તમ તારે, પપ્પા ચેન્જ કરી આવશે. છે સાંજના 10 અને જો મસ્ત મજાનું છે ને આઈસ્ક્રીમ લઈને આપણે ઘરે આવી ગયા છે. ચાલો, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ નો પહેલાં કરી દેજો. Thank you for watching, bye.